આવતીકાલે આપણે આપણો રાષ્ટ્રીય પર્વ ઉજવીશું. 26મી જાન્યુઆરી એટલે આપણા દેશના બંધારણના અમલનો દિવસ. 26 જાન્યુઆરીના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું. ભારતના બંધારણના અમલના કારણે 1950 પૂર્વે જે લોકો પાસે સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા ઓછી હતી અથવા નહિવત હતી, એવા લોકોના જીવનમાં અદ્ભુત પ્રકાશનું કિરણ પેદા થયું છે. ભારતને સ્વતંત્ર અપાવવામાં અનેક મહાપુરુષોના યોગદાનની આપણે નોંધ પક્ષપાત અને પૂર્વગ્રહ વિના લેવી જોઈએ. છેલ્લા 75 વર્ષના ઇતિહાસ પર આપણે ડોક્યું નાખીએ તો આજે પણ ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ના નામ લીધા વિના ભારતનો વિકાસ થયો છે એ આપણે સાબિત ન કરી શકીએ. અનેક લોકોનું પ્રદાન છે, પણ આ પણ એ અભિગમ હોવો જોઈએ, આપણો દ્રષ્ટિકોણ હોવો જોઈએ કે આપણે આપણા જાતિ સિવાયના વ્યક્તિને, આપણા ધર્મ સિવાયના વ્યક્તિને પૂર્વગ્રહ વિના અને તટસ્થ રીતે મૂલ્યાંકન કરી શકીએ. ગાંધીજીને એક વાત આચાર્ય કૃપલાણીએ કહેલું કે ગાંધીજી, વિશ્વમાં અહિંસાને કારણે ક્યાં દેશમાં ક્રાંતિ આવી નથી, શું આપના અહિંસાના સિદ્ધાંતને કારણે આ દેશમાં ક્રાંતિ આવશે? ત્યારે ગાંધીજી એક સરસ જવાબ આપેલો.
કે તમે ઇતિહાસ ભણાવો છો, મારે ઇતિહાસનું સર્જન કરવું છે. ગાંધીજીની વાતમાં જે વિશ્વાસ, આત્મવિશ્વાસ ઝલકે છે, શું આજની પેઢીમાં એ આત્મવિશ્વાસ ઝલકે છે? જ્યારે અછૂત સમાજમાં, પછાત સમાજમાં મહિલા વર્ગને કોઈ અધિકારો નહોતા, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહેલું કે હું આ દેશમાં એક શાસન કરતા લોકોને, એક શાસન કરતા અધિકારીઓને, શાસન કરતા અધિકારીઓનું સર્જન કરવા માંગુ છું. ને આજે આપણે જોઈએ છીએ કે શાસન, પ્રશાસન અને ન્યાયતંત્રમાં અનેક લોકો આજે હોદ્દા પર બિરાજમાન છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું મૂલ્યાંકન કરવામાં આપણા દેશના વિદ્વાનોએ જે કરવું જોઈએ યોગદાન, એ કરવું જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે એક બંધારણના નિષ્ણાંત અથવા બંધારણના ઘડવૈયા અથવા અછૂતોના ઉદ્ધારક તરીકે આપણે જાણીએ છીએ. પણ જે ભારતનું બંધારણ બન્યું નું ઐતિહાસિક શું મૂલ્ય છે એ તમને કહેવા માંગુ છું. જ્યારે 1950માં ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને અમેરિકાને જાણ થઈ કે અમારા વિદ્યાર્થી ભીમરાવ આંબેડકરે ભારતનું બંધારણ ચર્ચા, વિચારણા અને દરેક સભ્યોની સિગ્નેચરથી ભારતના બંધારણને સ્વીકૃતિ આપી છે, ત્યારે અમેરિકાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ડોક્ટર ઓફ લોની પદવી આપેલી. આપણે ભૂલવું ન જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કલમ અને કિતાબ દ્વારા આ દેશમાં ક્રાંતિ સર્જી છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. આજે કેટલા એવા વિદ્વાનો હશે જેણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચ્યા છે? આજે બંધારણની ટીકા ટિપ્પણી કરનારા ઘણા લોકો હશે, પણ શું બાબા સાહેબના બંધારણને વાંચ્યું છે ખરું? ભારતના બંધારણનું આર્ટિકલ 1 શું કહે છે? ભારતના બંધારણનું આર્ટિકલ 13 શું કહે છે? ભારતીય બંધારણનું આર્ટિકલ 14 શું કહે છે? શું બધાને ખ્યાલ છે ખરો? મૂળભૂત રીતે તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અર્થશાસ્ત્રના નિષ્ણાંત હતા.
અમેરિકા અને ઇંગ્લેન્ડની ધરતી ઉપર વિદેશોની યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિષયમાં કોઈએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હોય તો મારી જાણ પ્રમાણે આજે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માત્ર ને માત્ર એક પ્રથમ મહાવિભૂતિ છે, જેમણે અમેરિકા અને ઇંગ્લેન્ડ બંને દેશમાંથી અર્થશાસ્ત્ર વિષયમાં એમણે પીએચડી પ્રાપ્ત કરી છે. ડૉક્ટર બાબા સાહેબના અર્થશાસ્ત્ર ક્ષેત્રનું પ્રદાન આપણે ખરેખર કરવામાં ઉણપ છે અથવા ધ્યાન આપ્યું નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે બંધારણ સમાપન સત્રમાં જે સ્પીચ આપી, મેં એને પ્રારંભ કરેલો, 1949ની સ્પીચ હતી, આજ 25 જાન્યુઆરીના રોજ 1950માં, કે આપણે 1950માં સ્વતંત્ર ભારત હોઈશું, પરંતુ શું સામાજિક અને આર્થિક લોકશાહી હશે? આપણે વિરોધાભાસના યુગમાં પ્રવેશી જ રહ્યા છીએ. આ બાબતે, આ મુદ્દા બાબતે, બાબા સાહેબના ચેતવણીના બાબતે આપણે મૂલ્યાંકન કરવાની જરૂર છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણના સમાપનના અંતિમ ચરણમાં એક વાત કરેલી કે આપણે ત્યાં ધર્મ અને વાળા ઘણા છે, જાતિઓના વાળા ઘણા છે, ધર્મ અને સંપ્રદાય ઘણા છે. શું એ દેશને પોતાની પહેલા મૂકશે કે પછી? આજે એક ચિંતાનો વિષય છે. અને બીજું બાબા સાહેબ વાત કરી કે આજે અમીરો અને ગરીબો વચ્ચેની ખાઈ વધારે છે. જો આપણે આપણી રાજકીય લોકશાહીને આર્થિક લોકશાહીમાં રૂપાંતરિત કરવામાં નિષ્ફળ જઈશું તો આ દેશને આપણે વિકાસ ક્ષેત્રે ઐતિહાસિક સાબિત નહીં કરી શકીએ. એટલે કે ગરીબોની સંખ્યા વધવી, અમીરોની સંખ્યા વધવી, એટલે અમીરો અને ગરીબો વચ્ચેની આવકમાં જે ફેરફાર છે એ ફેરફાર સતત વધતો રહ્યો તો આ દેશ વિકાસ કર્યો ન કરી શકાય. આજે આર્થિક સર્વેક્ષણો જણાવે છે કે ભારતના બંધારણના અમલ પછી કરોડપતિઓ અને ઉદ્યોગપતિની સંખ્યામાં અસંખ્ય ગણો વધારો થયો છે, પરંતુ જે સામાન્ય લોકો છે, ગરીબ લોકો છે, એમને તો સ્કૂલની ફી ભરવાના, એમને તો સારવાર લેવાના, એને બાળકોને ભણાવવાના, એને મકાન બનાવવા માટે, રહેવા માટે મકાન બનાવવાના પણ ફાંફા છે. આ વાત આપણે સમજમાં લેવી જોઈએ. આપણે ભારત દેશને એક સર્વોચ્ચ રાષ્ટ્ર, સર્વોત્તમ રાષ્ટ્ર બનાવવા માટે આપણે સંકલ્પ કરવો જ જોઈએ ને એ ત્યારે જ થઈ શકે જ્યારે વિદ્વાન લોકો, ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો દેશના પોતાના વિકાસ માટે જ નહીં, પોતાના જાતિના વિકાસ માટે જ નહીં, પોતાના ધર્મના વિકાસ માટે જ નહીં, પોતાની પાર્ટીના વિકાસ માટે જ નહીં, પણ આ દેશના વિકાસ માટે કામ કરે. દેશનો વિકાસ એટલે એક પરિવારથી એક કુટુંબ બને છે, કુટુંબથી પરિવાર બને છે, પરિવારથી સમાજ બને છે, સમાજથી રાષ્ટ્ર બને છે અને રાષ્ટ્ર એટલે પ્રજા. અને પ્રજા આર્થિક રીતે સક્ષમ હોય, એ સામાજિક સમાનતાનો અહેસાસ કરતી હોય, એ આત્મસન્માનનો અહેસાસ કરતી હોય, એના ચહેરામાં એક આનંદ, ઉત્સાહની સ્ફૂર્તિ હોય, ત્યારે ખરેખર આપણે વિકાસ કર્યો કહેવાય. આપણે સામાજિક વિકાસ, ભૌતિક વિકાસની સાથે સાથે આપણે ગરીબોના ઘરોમાં જે આર્થિક વિકાસ દેખાવો જોઈએ, એ દેખાવા માટે આપણે શિક્ષિત લોકોએ પ્રયાસ કરવો જોઈએ. આ દેશમાં ઘણા ધર્મો છે, ઘણા સંપ્રદાયો છે, પણ હું એમ કહું છું, ક્ષમા એ સૌથી મોટો ધર્મ છે, પ્રેમ એ સૌથી મોટો ધર્મ છે, લોકોનું ઉપયોગી થવું એ મોટો ધર્મ છે. ધિક્કારની ભાવના, કટ્ટરતાની ભાવના એ આપણાને ક્યારે પણ વિકસિત રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત નહીં કરી શકે. જો આપણે ખરેખર આપણા દેશને વિશ્વ સ્તરે લઈ જવો હશે તો આપણે અને અમીરો અને ગરીબો વચ્ચે જે આર્થિક અસમાનતાનો જે દોર વધી રહ્યો છે એને સમતોલ કરવો પડશે. આપણે જેના ઉપર અત્યાચારો આજે પણ થઈ રહ્યા છે, અત્યાચારો બંધ થવા જોઈએ. આજે ઉચ્ચ શિક્ષિત બેરોજગાર લોકોની ફોજ બની ગઈ છે. એ ઉચ્ચ શિક્ષિત બેરાજ ને નોકરી મળવી જોઈએ, એને રોજગાર મળવો જોઈએ અને એવો રોજગાર મળવો જોઈએ જે સુરક્ષિત હોય, કામ ચલાવ નહીં, આઉટસોર્સિસ વાળો નહીં, ખાનગી વાળો નહીં, પણ એક સુરક્ષિત રોજગાર આપણે પ્રોવાઈડ કરવો જોઈએ. આજે જે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે અથવા યુવાનો અકસ્માત થઈ રહ્યા છે, એનું મુખ્ય કારણ મને દેખાય છે, મારા મતે છે, તે એ છે, એમને સુરક્ષિત રીતે દર મહિને એની જરૂરિયાત કરતાં વધારે આર્થિક પગાર મળવો જોઈએ, નથી મળતો, એનું પ્રમુખ કારણ છે. આજે એક સામાન્ય સ્તરનું જીવન જીવવા માટે પણ કમસે કમ 35,000નો પગાર હોવો જોઈએ. શું આજના દરેક નાગરિકો દર મહિને 35,000 રૂપિયા કમાઈ શકે છે ખરા? આ બાબતે આપણે સૌ વિચારવું જોઈએ. આ દેશને આગળ લઈ જવો એ માત્ર સરકારનું કામ નથી, આ પ્રતિનિધિનું કામ નથી, આ વિદ્વાનોનું કામ છે. અને વિદ્વાન તો એ વ્યક્તિ કહેવાય કે જેની આંખમાં પ્રેમ હોય, જેમાં ક્ષમાની ભાવના હોય, જ્યાં ઉદારતાની ભાવના હોય, જ્યાં દાનની ભાવના હોય. આપણે આપણા ઉદાહરણો દ્વારા આપણા દેશને કે દેશના લોકો માટે પ્રેમનો વરસાદ કરવો પડશે, પ્રેરણાનો વરસાદ, પ્રોત્સાહન કરવું પડશે, તો જ આપણે આ દેશમાં આપણા નામ, વિશ્વમાં આપણું નામ આપણે રોશન કરી શકીશું. Thank you.